વિષ હથે હંસવાહિને માતુ દુર્ગા દિયો સુમત. દુઃખ હરણી માતુ કુળ દેવી, માતુ કરણી કરને સહાય. જાહેર જગમાં માતુ જોગણે, જાહેર જગમાં માતુ જોગણે, માતુ પરગટ રવે હિચિયા. માતુ પરગટ, માતુ પરગટ રવે હિચિયા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. જીહવે પિબસ્વા મૃતમેત દેવમ, ગોવિંદ દામો દરુમાધવેતિ. ગોવિંદ દામો દરુમાધવેતિ.
સંત સુતા ભલા ભક્ત જે ભોમમાં, પીર પોઢ્યા જ્યાં ઠામ ઠામે, અને ડુંગરે ડુંગરે દેવની દેરીઓ ખાંભીઓ ખોંદતી ગામ ગામે, કંઈક કવિઓ તણા ભવ્ય ઉર ભાવની, જ્યાં વહેતી સદાય સાહિત્ય સરણી, તો ભારતી માતના ખોડલે ખેલતી ધન્ય હો ધન્ય હો કચ્છ ધરણી. કચ્છની આપણી આ પવિત્ર ભૂમિ, કચ્છની ધીંગી ધરા, ખમીરવંતી જેને ધરા કહી શકાય એવી આ ભૂમિ યશોદાનગરને આંગણે આપણા સૌના વંદનીય આદરણીય ગૌસ્વામી રઘુવન હરિવન પરિવાર, આદરણીય સતીશવન ભરતવન, ગૌસ્વામી ઉમેદવન ભરતવન, ટૂંકમાં રઘુવન બાપુનો પરિવાર, એમના મકાનનું વાસ્તુ દેશી ભાષામાં વાત કરું તો, અને એના નિમિત્તે ભજન અને ભોજન દિવસના અને અત્યારે પણ હાજર છે. સાહેબ, માત્ર ગુજરાતના ખૂણે ખૂણેથી નહીં પણ ભારતના ખૂણે ખૂણેથી સંતો આવતા હોય. હર ભજવો હક બોલવો દોનો બાતા અવલ, એ નરને કદી ન ઉતરે પછી આઠો પોર અમલ. ભગવાન સદાશિવના ચરણોમાં જેને પોતાનું જીવન સમર્પિત કરી દીધું એવા વિશ્વવંદનીય સંતોના અહીંયા પગલા. હું તો એમ કહીશ કે ભાઈ સતીશવાન અને એમનો પરિવાર તો ભાગશાળી છે, પણ યશોદા નગરનો આ ટીંબો ભાગશાળી છે કે આવા વંદનીય સંતોના સાહેબ પગલા થયા છે. એકાદ બે સાધુને બોલાવા હોય ને તોય અખતરો કરજો, બહુ અઘરું પડે. પણ આ વર્ષોની પરંપરા છે, પ્રણાલિકા છે. મકાનનું વાસ્તુ હોય, એમાં સાધુ સંતો હોય, ભૂદેવોની ઉપસ્થિતિ હોય, હગાવાલા હોય, એ તો વ્યવહારિક છે. પણ સાધુ સંતોની ઉપસ્થિતિ હોય, ભૂદેવો મંત્રોચ્ચાર કરે અને એની જે વિધિ થતી હોય, આ પરિવારને એક સાહિત્યકાર તરીકે, એક ગઢવી તરીકે હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અહીં કદાચ રાસ ગરબાય હોત, અહીંયા ઓર્કેસ્ટ્રા આવી હકત, પણ santvani શું કામ, વંદનીય સંતો શું કામ? કારણ કે ગૌસ્વામી સમાજની એક પરંપરા છે. સાધુ સમાજ છે, ગૌસ્વામી સમાજ છે, બ્રાહ્મણ સમાજ છે. આ બધા બાનાધારીઓએ સમાજને ચીલો કેળો બતાવ્યો છે.
એટલે અહીંયા ભજન અને ભોજન બેનું આયોજન. 18 વરણ અહીંયા ઉપસ્થિત છે. ભગવતી યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે નમસ્તસ્યે અને નમસ્તસ્યે નમો નમઃ. અને યા દેવી સર્વભૂતેષુ ભગવતી બુટ ભવાની માં રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે નમસ્તસ્યે અને નમસ્તસ્યે નમો નમઃ. કુળદેવીની કૃપા સિવાય આ શક્ય નથી. ભગવાન સદાશિવ આદિ શિવ ઓમકાર બંધનધર પાપધાર નિરંજન નિરાકાર ઈશ્વર નામીની કૃપા સિવાય જગદીશગીરી બાપુ આ શક્ય નથી સાહેબ. આવું હુજે જ નહીં, પહેલી વાત તો ઈ. અને એના નિમિત્તે આપણે બધા અહીંયા એક સંતવાણીના કાર્યક્રમમાં વંદનીય સંતો સાહેબ ઉપસ્થિત છે. આપણા સમાજની મોકામાં મોકી મહામૂલી મૂડી. હું તો એમ કહું છું, કોઈ પણ આયોજન હોય એમાં એકાદ બે સાધુ ન હોય તો સમજવું કે આમાં કાંઈ ખામી છે, આમાં કાંઈ ખૂટે છે. જીતુગીરી પણ દિવસના મને ભાઈ જીતુગીરી અને જગદીશગીરી બાપુએ વાત કરી મને કે મોરારદાનભાઈ એવા એવા સંતો, વંદનીય સંતો, અને આજે રાત સુધી રાતના પણ તમને મને પ્રોત્સાહન આપવા માટે વંદનીય સંતો ઉપસ્થિત છે. આપ સૌ મોરબી વડીલો, માતાઓ, યુવાનો, બહેનો અને બાળકો, આપ જે કાંઈ સંતવાણીમાં પધાર્યા છો એ આપ સૌને ભાઈ સતીશવન ભાઈ અને એમના પરિવાર વતી હું મીઠો આવકારો આપું છું. અહીં ટાઇટલ ઉપર વાંચી લઈએ, યશોદા ધામ ગૌશાળા. કારણ કે કૃષ્ણનું નામ હોય કે મા યશોદાનું નામ હોય, એમાં ગૌશાળા અને ગાયોનું નામ આવે ને સાહેબ, એના લાભાર્થે જે કાંઈ સંતવાણીમાં આવક થશે એ જવાની છે. આપ સૌને શરૂઆતથી એક વિનંતી કરી દઉં, યથાશક્તિ 5, 25, 50, 200, 200 જે કાંઈ તમને અખિલ વિશ્વનો માલિક મુરલીધર પ્રેરણા કરે એ પ્રમાણે રૂપિયા મૂકજો. આપણે બધા સાથે મળી અને ગાયો માટે કાંઈક કરીએ. મારી તમારી કોઈ તાકાત નથી, બાકી તો અખિલ વિશ્વનો માલિક બેઠો છે, પણ નિમિત્ત બનવા માટે આપણે જ્યારે મળ્યા છીએ ત્યારે વિશેષ આનંદ એ છે. હું જાહેર બોલું છું, કોઈની મને બીક રાખતો નથી. આજ જે કલાકારો નક્કી કર્યા છે ને એ ભજનીકોને નક્કી કર્યા છે, નકા હમણાં તો એવા ડખા વધ્યા છે, એટલું બધું કલાકારોનું નામ સાંભળીને એટલે ખબર પડે કે આમાં જવાય કે ન જવાય. અમે રૂપિયા મળે તો ના પાડી દઈશું કે ના ભાઈ અમારું હવે કામ નથી, અમે દુઃખી થાય, સામેવાળા દુઃખી થાય. પણ બે ભજનીકો જેના પિતાજી બ્રહ્મલીન અર્જણગીરી બાપુની યાદી કરવી જોઈએ સાહેબ. હમણાં જ અમે બેઠા હતા ને પાકડસરની એ વર્ષો સુધી સંતવાણીની યાદી કરી. જે બાવલિયાએ વર્ષો સુધી કચ્છડાને ગુજરાતને ભજનિયા સંભળાવ્યા છે.
જગદીશગીરી બાપુ વલસાડમાં વર્ષો પહેલા, 25-30 વર્ષ પહેલા કાર્યક્રમ, અમે બધા કલાકારો અહીં બાય કાર નીકળ્યા, 1:30 વાગે રાત્રે પહોંચ્યા. એ તો અર્જણગીરી બાપુ વલસાડમાં હતા અને અમારી બધાની લાજ રહી ગઈ, કારણ કે સદાશિવે બાબાજીને ત્યાં રોક્યા હતા, રોકાણા હતા. એટલે બાબાજીએ 1:30 વાગ્યા સુધી પ્રજાને બેહાડીને મોજ કરાવી સંતવાણીની. એટલે અમે બધા બહુ અનુભવ વર્ષો સુધી કર્યો છે. એમના સુપુત્ર બેટો બાપ તણે ચીલે ચાલે નાય, તો તો જનની કાઉ જણે વરવું લાગે વેરડા, જે ઉજળો વારસો જેને જાળવ્યો છે એવા જીતુગીરી આખો શ્રાવણ મહિનો અંતરજાળના ભજન પ્રેમીઓને અને આજુબાજુના ભજન પ્રેમીઓને જેને મોજ કરાવે છે. ગુજરાતના એક એક ભજનીક જેના સંબંધને કારણે આવે છે એ જીતુગીરીજી આજના સંતવાણીના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. જુનાગઢ એક તો ભેખ ગૌસ્વામીની દીકરી સ્વાભાવિક છે, વારસામાં હોય જ. એના પિતાજી છે એ પણ બહુ ભજન પ્રેમી, વર્ષોથી આપણા કચ્છમાં આવતા અને સંતવાણીના સાધકોને અને અમને સાંભળતા. એની સુપુત્રી ભગવતીબેન ગૌસ્વામી બહુ રૂડા ભજનિયા સમાજને આજકાલ બહુ નાની ઉંમર વય નાની અકલ વધુ ઉજવળ જેના આચાર, જેને સદાશિવના ચરણોમાં જીવન સમર્પિત કર્યું છે. આજકાલ જે ઉપાડા લે છે ને મેરું તો ડગે ને મરણા ડગે ને પોતે આંખે આંખી ડગે એમ નહીં, સંતવાણી કઈ રીતે પીરસાય, એની બેઠક કઈ રીતે લેવી, એ ભગવતી ગૌસ્વામી. હા બેટા, આવો વધાવો, તાળી વધાવો વધાવો, હા વધાવો. એટલે બે ભજનીકો ભાઈ જીતુગીરીજી અને ભગવતીબેન, બે એવા ભજનીક જેને સાધુ સમાજ સાંભળી શકે. આપણે તો બધા સાંભળીએ, સંસારીઓ તો કદાચ આડું અવડું ગોય તોય સાંભળી લઈએ, પણ સાધુ સમાજ જેને માણી શકે એવા બે ભજનીક અહીંયા અમારા યુવાન સુરીલા સાજિંદાઓ બધા જેને વગાડવાનો વારસો પોતાના વારસામાં મળ્યો છે, વગાડવાની કળા, એવા બધા સાજિંદાઓ યુવાન વેગડ સાઉન્ડના સથવારે આપણે બધા જાગરણ કરશું. કાર્યક્રમનું સંચાલન હું કરું છું, મને આમંત્રણ આપવામાં આવ્યું છે. જ્યાં સમયની પાબંદીને ધ્યાનમાં રાખી અને વધુમાં વધુ ભજનો સાંભળીએ એવી મારી કોશિશ હશે. અને એમાં છતાં કદાચ કોઈને હું બોલતો હું કંટાળો આવે તો એક જણો કહેજો કે ગઢવી હદ થઈ ગઈ, એટલે આપણે પૂરું કરશું.
તમારે એક જણને હેમત કરવી પડશે કે ભાઈ ગઢવી હવે રેવા દો તો રેવા દેશું, અને મોજ આવે તો રૂપિયા અહીં કે ગાયોના ચારામાં ગૌશાળા માટે જવાના છે. એક ચોખવટ કરું, મને કોઈ Jox કે એવું ફાવતું નથી, હલકી કોઈ વાત નહીં કરું. હું જે વાત કરીશ મારી પાસે જે મારા ઘરના સંસ્કારો છે એ પ્રમાણે વજનવાળી વાતો આવશે. કોઈને આનંદ આવે કે ન આવે, હવે આને ધંધો જ નથી માનતો હું તો, પહેલી વાત તો એ છે. પણ ઠીક છે, હાલી ગયું છે. વજન વગરની વાત નકામી, બંધારણ વગરની નાત નકામી, સાહેબ માણસાઈ વગરની જાત નકામી અને ભજન વગરની રાત નકામી. એટલે એવા ભજનિયાની મોજ ગૌસ્વામી સમાજના બારોટ જે જામનગર વિસ્તારમાંથી ઠેઠ આવ્યા છે, ઘણા બધા એવા તો સાધુ સંતો તો છે જ. એટલે ટૂંકમાં આપણે બધા હારે મળી જાગરણ કરશું. હમણાં જ શક્તિ ઉપાસનાના દિવસો, માતાઓને બેસવા દો, દીકરાઓ છોકરાઓ બેટા જગ્યા દો. એટલે બધાએ આપણે santvani અને કાર્યક્રમની મોજ માણસો. જીતુગીરીને આમંત્રણ આપવું કે ભગવતી, હા સામે જે માતાઓ બહેનો દીકરીઓ બેઠા છે, બેટા આવી જાઓ સામે, કાંઈ વાંધો નહીં. આ santvani જ છે, આપણે કોઈ અહીંયા બીજું આડું અવડું તો આવવાનું નથી. બે ભજનીકો છે અને મને તો એવું કાંઈ ફાવતું જ નથી કે કોના મોઢા ઉતરી જાય, એવું હું બોલતો જ નથી. પહેલી વાત તો એ છે. અમારે શ્યામજીભાઈ વર્ષોથી સંતોના પ્રેમી, ભજન પ્રેમી તો છે, પણ સંત પ્રેમી થવું બહુ અઘરું છે. જગદીશગીરી, ભજન પ્રેમી તો થઈ શકે, માણસ ગાયકીનો શોખીન હોય તો ભજન સાંભળવા આવે, પણ સંત પ્રેમી તો સાહેબ લોઢાના ચણા જેવું કામકાજ, બહુ અઘરી બાબત છે સાધુ સમાજના સાનિધ્યમાં રહેવું. પણ જેના ઉપર ઈશ્વર કૃપા હોય ને એ રહી શકે. એટલે એવા ઘણા બધા અહીંયા પધારો બાબુ. તો વિશેષ સમય નહીં, ગણપતિ દાદાની સ્તુતિ, એની અર્ચના, એની પ્રાર્થના, જીતુગીરીજીને આમંત્રણ આપીશ. મારે તમને એ શરૂઆત નથી કહેવું કે તમે હરે હરે કરજો ને હાકલ પડકારા, કોઈ ડખો નથી કરવો. માત્ર ને માત્ર ભજન બળી તલવાર રાધે ગોવિંદા. અમે બધા ભજનના જીવ છીએ, ખાલી ધંધો લઈને નથી નીકળ્યા, પણ આખી રાત ભજનીકોને સાંભળ્યા છે. એટલે એવા એક ગુજરાતના ભજનીક જીતુગીરીજીને આમંત્રણ આપીશ કે આવે અને ગણપતિ દાદાની સ્તુતિ કરે, પ્રાર્થના કરે, અર્ચના કરે. હું ગુજરાતનો કોઈ પણ ભજનીક હોય, કોઈ પણ કલાકાર હોય, ગણપતિ બેહાડી ન શકે સાહેબ. એની સ્તુતિ કરાય, એની અર્ચના કરાય, એની તો પ્રાર્થના કરાય. ચરણ કમલ ચિત્ત ધારીને વંદુ દેવ ગણેશ, આ તો સમરે સદા સર્વદા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ. બ્રહ્મા વિષ્ણુ મહેશ શેષ પણ શીશ નમાવે.
અને ગરવા ગણપતિ દેવ મળે પણ મોઘા ભાવે, એવી ગણપતિ દાદાની સ્તુતિ, એની અર્ચના, એની પ્રાર્થના લઈ અહીંયા અમારે બધા ભજનીકો, બધા સામે સાધુ સંતો બેઠા છે. વિશેષ આનંદ એ અમારું આજના કાર્યક્રમનું પીઠબળ. તો જીતુગીરી આવો, ગણપતિ દાદાને મોર કરીને આપણે આજના સંતવાણીના કાર્યક્રમની શરૂઆત કરીએ. આ બધા તાળીઓથી વધાવો ગણપતિ વંદના. જીતુગીરી ગૌસ્વામી આવો.